એટલે ભાઈ, તારું આ શેમ્પુ લઈ જાઉં, હમણાં આપી જાઉં હો. એટલે ભાઈ, તારું આ શેમ્પુ લઈ જાઉં હો, હમણાં આપી જાઉં. હાલ ભાઈ, બધાયના શેમ્પુ લેતા આવ્યો.
પણ આ બધા શેમ્પુ તારે કરવું હા?
આગળ દિવાલમાં ચોંટાડીશું આપણે સ્ટીકર કાઢી કાઢીને.
એટલે કયા પ્રકારનો માણસ છે તું તો?
શું કરતા હશે અટાણ મારે ઘેર બધાય? પપ્પા તો વાડીએ ગયા હશે, મમ્મી ઘેરે કામ કરતા હશે, મારા દોસ્તારો બધા રમતા હશે ને હું અહીંયા. મારે ઘેરે જવું છે, મન નથી હોરવતું. સાનું મનું બાથરૂમમાં આવીને રડવું પડે.
એટલે એ તારા ગામનો ઓલો છોકરો છે ને, એના બાપા આવ્યા છે.
કાકા, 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 ફોન આપો, કાકા, ફોન આપો. હાલો પપ્પા, મને અહીં હોસ્ટેલમાં નથી હોરવતું પપ્પા, મને લઈ જાવ ને અહીંથી જલ્દી. મને નથી ખાવાનું ભાવતું, મને નથી રહેવાનું ફાવતું, જલ્દી લઈ જાવ મને. હાલો હાલો, કાપી નાખો. કાકા, આજ સુધી મેં તમારી પાસે કઈ નથી માંગ્યું, તમારા ભેગા મને ગામડે લઈ જાવ ને કાકા. કાકા પ્લીઝ, મને ગામડે લઈ જાવ ને કાકા, મારે આવું, મારે ઘેરે આવું કાકા, મને લઈ જાવ ને.
એટલે હું અણી કાઢે છે? લાઈટ બંધ કરીને હુઈ જા ને.
મારા પિતાજીએ મને અહીંયા અભ્યાસ કરવા મોકલ્યો છે. કઠિન પરિશ્રમ સિવાય કોઈ ઉપાય નથી મિત્ર. એટલે આ બંધ કરો ને તમારું બધું, વાંચવા દો ને. હા.
એલા ભાઈ, ઘડીક રમી લે ને અમારી ભેગો, એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય.
મારા પિતાજીએ મને અહીંયા અભ્યાસ કરવા મોકલ્યો છે. કઠિન પરિશ્રમ સિવાય કોઈ ઉપાય નથી. એટલે એ તમે આ બધું રમવાનું બંધ કરો ને. હા, મને વાંચવા દો ને.
એટલે ઘડીક વાર ક્રિકેટ રમી લે, તારું કઈ નહીં વયું જાય.
મારા પિતાજીએ મને અહીંયા અભ્યાસ કરવા મોકલ્યો છે. કઠિન પરિશ્રમ સિવાય કોઈ ઉપાય નથી મિત્ર.
એલા એ.
એલા ભાઈ, રૂમ નંબર 302 ડખો થઈ ગયો, ગેંગ લઈને આવી જાવ તો.
એટલે આપણે ઘેર જવાનું કઈ થા?
એટલે મને જ નથી ખબર, ઓલા કેલ્ક્યુલેટરને ખબર છે.
એ કેલ્ક્યુલેટર, ઘેર જવાનું કઈ થા?
ઘરે જવા માટે 40 દિવસ 18 કલાક 24 મિનિટ અને 6 સેકન્ડની વાર છે. એ પહેલાં ગુરુ પૂર્ણિમાનો તહેવાર આવે છે, જેને 20 દિવસ 18 કલાક 24 મિનિટ અને 4 સેકન્ડની વાર છે, જેમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓને ઘરે જવા માટેની રજા મળતી નથી અને એ પહેલાં 6 રવિવાર આવે છે. ધન્યવાદ મને પૂછવા માટે.
એટલે હું ગોતે કયું નો?
એલા ભાઈ, મારું શર્ટ નથી મળતું.
કયો, આ શર્ટ નથી ને?
એલા એ.
એલા ભાઈ, મારું પેન ક્યાંય નથી મળતું.
કયો, આ પેન્ટ હે?
એલા એ.
એલા ભાઈ, મારી ચડ્ડી નથી મળતી.
સામે હું જો લ્યો, મહેનત કરી કઈ લ્યો, બતાવી દો. દુનિયામાં તમે ગમે ત્યાં કરી લ્યો ખોજ, નહીં મળે તમને ક્યાંય મિત્રો જેવી મોજ. છે બધા એકથી એક મોટા નંગ, પણ મિત્રતા છે અમારી અખંડ.